નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વેદાંત કુમારજી મહોદય શ્રી, તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી દ્વારા શ્રી છગન મગન લાલજી મંદિર હાલોલમાં શ્રી પ્રભુના રાળ દર્શન માટે હાલોલમાં હોલી કે રસિયામાં હજારો વૈષ્ણવોએ આ રસિયાનો અલૌકિક આનંદ દ્વારા હાલોલમાં બરસાના ગામમાં ફેરવાઈ ગયું હતું. રાળ દર્શન અને હાલોલ જાણે કે બરસાના ગામમાં ફેરવાયું હોય તેમ હોલી કે રસિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્યારે લાલ કી જય, ઓ દ્વારકા કી જય.
लग रही लागरी ऐसो चटक रंग डारो। मोहन सो मुख हूँ न बोले, औरन सो कहूँ न बोले। अरे तुमने मोहन नाय पहचाने, मोहे ले चल अपने संग।